સુરેન્દ્રનગરમાં સૌની યોજનાની પાણીની પાઇપલાઇન તૂટી. ગોદાવરી ગામની સીમમાં આવેલી પાણીની લાઇન તૂટતા મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. દ્રશ્યો પણ સામે આવ્યા છે. લાઇન તૂટતા પાણીના ફુવારા ઉડતા જોવા મળ્યા. આસપાસના ખેતરોની અંદર અહીં પાણી ફરી વળ્યા, જેના કારણે બાગાયતી સહિતના પાકને નુકસાન જવાની ભીતિ છે. આ રાજકોટને પહોંચાડતી લાઇન છે જેમાં ભંગાણ સર્જાયું છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર ગોદાવરી ગામની સીમની અંદર સૌની યોજનાની લાઇનમાં આ રીતે ભંગાણ થયું, જેના કારણે પાણી જે છે તે આસપાસના ખેતરોની અંદર ફરી વળ્યું છે અને અહીંના બાગાયતી પાકને નુકસાન જવાની ભીતિ છે. મોટી માત્રામાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સૌની યોજનાની પાઇપલાઇનની અંદર આ રીતે ભંગાણ થયું છે. આ રીતે ભંગાણથી ખેતરોની અંદર પાણી ફરી વળ્યા છે. આસપાસના બાગાયતી પાકને નુકસાન જઈ રહ્યું છે. સુરેન્દ્રનગરમાં પાણીની લાઇનમાં આ રીતે ભંગાણ થયું.